તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ ચંદ્રગ્રહણ કયા સમયે શરૂ થવાનું છે, તો વળી કયા સમય દરમિયાન આ ચંદ્રગ્રહણ પૂર્ણ થશે, આ ચંદ્રગ્રહણને કારણે કઈ કઈ રાશિ ઉપર તેની કેવી કેવી અસર જોવા મળશે, તેમજ આ ચંદ્રગ્રહણ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું કરવું, શું ન કરવું તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો આ ચંદ્રગ્રહણને કારણે કયા કયા મંદિરોમાં આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તો દર્શનના સમયમાં પણ જે ફેરફાર કરવામાં આવ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી ચંદ્રગ્રહણની ખગોળીય ઘટના શું છે, તેમજ બ્લડ મૂન કોને કહેવામાં આવે છે તેના વિશેની માહિતી પણ આપણે આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચંદ્રગ્રહણને લગતી આવી અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે આજે રવિવાર એટલે કે ભાદ્રપદ પૂર્ણિમાનો દિવસ છે અને આજથી જ પિતૃપક્ષનો પણ પ્રારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે તમને જણાવી દઈએ કે આજે વર્ષ 2025નું અંતિમ ચંદ્રગ્રહણ થવા પણ જઈ રહ્યું છે. મિત્રો, વર્ષ 2025નું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાના દિવસે કુંભ રાશિમાં થવાનું છે. ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બરના રોજ એટલે કે આજે રાત્રે 9:58 વાગ્યે શરૂ થશે અને મોડી રાત્રે 1:26 વાગ્યે સમાપ્ત થવાનું છે. આ ગ્રહણની અસર દેશ અને દુનિયા ઉપર જોવા મળશે, તેમજ તમામ રાશિઓ પર તેની અસર થવાની છે. તો ચાલો જાણીએ કે આ ચંદ્રગ્રહણ તમામ 12 રાશિઓ માટે કેવું રહેવાનું છે. મિત્રો, વર્ષ 2025નું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે થવાનું છે, જે કુંભ રાશિમાં થવા જઈ રહ્યું છે. ત્યારે આ ચંદ્રગ્રહણની અસર સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે કેવી રહેશે તેના વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા 11મા ભાવમાં થશે અને 11મો ભાવ આવક અને ઈચ્છા પૂર્ણતા સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસર તમારા માટે સારી રહેશે અને તમને ખુશી મળશે. વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા 10મા ભાવમાં થવાનું છે, જેનો અર્થ એ છે કે આ ગ્રહણ તમારા અને તમારા પિતાના કરિયરને અસર કરશે. તમને અને તમારા પિતાના માનસિક સમસ્યાઓ હોઈ શકે છે, તેથી માનસિક સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરો. મિથુન રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા નવમા ભાગમાં થવાનું છે, જેનો અર્થ એ છે કે તમારા ભાગ્યને અસર કરશે.
આ તમારા જીવનમાં ઉતાર ચઢાવ લાવશે. તેથી ચંદ્રદેવના અશુભ પરિણામોથી બચવા અને શુભ પરિણામો સુનિશ્ચિત કરવા માટે તમારે દાન કરવું જોઈએ. કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા આઠમા ભાવમાં થવાનું છે અને આ ભાવ ઉંમર સાથે સંબંધિત છે. આ ચંદ્રગ્રહણની અસરને કારણે તમારી ઉંમર વધશે, તમને નાણાકીય લાભ પણ જોવા મળશે. સિંહ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા સાતમા ભાવમાં થવાનું છે, જેનો અર્થ એ છે કે આ ગ્રહણ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને અસર કરશે. તેની અસરને કારણે તમને નાણાકીય નુકસાન થઈ શકે છે. તમારે ધનની ખોટ સહન કરવી પડી શકે છે. યોગ્ય બજેટ બનાવવાથી પરિસ્થિતિ સુધરશે. ત્યારબાદ કન્યા રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે અને આ સ્થાન સ્વાસ્થ્ય, મિત્રો અને શત્રુઓ સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે. તેથી આ ઉતાર ચઢાવથી બચવા માટે યોગ અને ધ્યાન કરો. તુલા રાશિના જાતકો ઉપર આ કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા પાંચમા ભાવમાં થશે. આ ગ્રહણની અસરને કારણે તમને કેટલીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. તેથી આવી સમસ્યાઓથી બચવા માટે શારીરિક રીતે સક્રિય રહો. વૃશ્ચિક રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા ચોથા ભાવમાં થશે અને ચોથું ભાવ માતા, જમીન, મિલકત અને વાહન સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમને તમામ પ્રકારના લાભ મળશે. તમને નાણાકીય લાભની તકો પણ મળી શકે છે. ધન રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા ત્રીજા ભાવમાં થવાનું છે અને ત્રીજો ભાવ ભાઈ બહેનો સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમારા ભાઈ બહેનોની સંપત્તિમાં વધારો થશે. આ સાથે તમને તેમના તરફથી નાણાકીય સહાય પણ મળી શકે. મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા બીજા ભાવમાં થશે અને આ ઘર ધન સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમને તમારા ધન વિશે થોડી ચિંતાઓ હોઈ શકે છે. તેથી આ ચિંતામાંથી મુક્તિ મેળવવા માટે તમારા ઈષ્ટનું ધ્યાન કરો. કુંભ રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા પહેલા એટલે કે લગ્ન સ્થાનમાં થશે. આ ગ્રહણની અસરને કારણે તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકો છો. તેથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમારે યોગ્ય ખાવું અને કસરત કરવી જોઈએ. ત્યારબાદ મીન રાશિના જાતકો ઉપર આ ચંદ્રગ્રહણની કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા 12મા ભાવમાં થવાનું છે, એટલે કે તમને પરિવાર વિશે થોડી ચિંતાઓ હોઈ શકે છે. તેથી પરિવારની ચિંતાઓથી મુક્તિ મેળવવા માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો.
દર્શક મિત્રો, આ તો વાત થઈ ચંદ્રગ્રહણના સમયગાળા અને ચંદ્રગ્રહણની કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી અસર જોવા મળશે તેના વિશે. પરંતુ હવે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એટલે કે આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું અને શું ન કરવું જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો જ્યારે પણ ચંદ્રગ્રહણનો સૂતક માન્ય હોય ત્યારે તમારે ઘણી સાવચેતી રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ભારતમાં પણ દેખાવાનું છે અને તેનું સૂતક કાળ પણ માન્ય રહેશે. તેથી તમારે આ દિવસે હું જણાવું તે પ્રમાણે શુભ કાર્ય ન કરવું જોઈએ. મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે નકારાત્મક શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે, તેથી તમારે આ દિવસે ભૂલથી પણ દેવી દેવતાઓની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. આ સાથે ઘરમાં પૂજા સ્થાનને લાલ કે પીળા રંગના કપડાથી ઢાંકીને રાખવું જોઈએ. આ દિવસે તમારે તુલસીના છોડ અને પીપળા, વડના ઝાડને સ્પર્શ કરવાનું પણ ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ગ્રહણના દિવસે નકારાત્મક વાતો કરતા લોકોને ન મળો. તમારે આ દિવસે નકારાત્મક સ્થળોએ જવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસે શારીરિક સંબંધો બનાવવાનું પણ ટાળવું જોઈએ. આમ કરવાથી તમારે શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ગ્રહણના દિવસે વધુ પડતી વાતો કરવાનો ટાળો અને ભૂલથી પણ ઝઘડો કે દલીલ ન કરો. આમ કરવાથી તમારા પારિવારિક જીવનની ખુશી છીનવાઈ શકે છે. આ દિવસે તમારે છરી, સોય, કાતર વગેરે જેવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરવાનું પણ ટાળવું જોઈએ. ચંદ્રગ્રહણના દિવસે નખ, વાળ વગેરે કાપવા ઉપર પણ શુભ માનવામાં આવતું નથી. ગર્ભવતી સ્ત્રીઓએ આ દિવસે બહાર જવાનું ટાળવું જોઈએ. આ સાથે સગર્ભા સ્ત્રીઓએ પણ તીક્ષ્ણ વસ્તુ હાથમાં ન રાખવી જોઈએ. ચંદ્રગ્રહણના દિવસે શું કરવું જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો ચંદ્રગ્રહણના દિવસે દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ચોખા, દૂધ, ઘી, સફેદ વસ્ત્રો, ચાંદી વગેરેનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને પૂર્વજોનો આશીર્વાદ પણ મળે છે. મિત્રો, ચંદ્રગ્રહણ દરમિયાન મંત્રોનો જાપ કરવાથી પણ તમને લાભ મળે છે. આ દિવસે ભગવાન શિવના મંત્રો, ખાસ કરીને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. તો આ સાથે તમે ચંદ્રના મંત્ર ઓમ શમ શ્રી સો સ ચંદ્રમાય નમઃનો જાપ પણ કરી શકો છો. ગ્રહણના દિવસે ઈષ્ટદેવના મંત્રોનો જાપ કરવાથી પણ તમને શુભ ફળ મળે છે. મિત્રો, આ દિવસે તમે પૂર્વજો માટે શ્રાદ્ધ, જાપ, હવન અને તર્પણ વગેરે પણ કરી શકો છો. ગ્રહણ દરમિયાન ધાર્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો પણ શુભ માનવામાં આવે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી તમારે સ્નાન કરવું જોઈએ. આ નકારાત્મકતા દૂર કરે છે. ગ્રહણ પછી ઘરમાં પૂજા સ્થાન સહિત સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી ગુજરાતના 4 મોટા મંદિરોમાં દર્શન અને પૂજા આરતીનો સમયમાં ફેરફાર જોવા મળ્યો છે. મિત્રો, આ વખતે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે એટલે કે આજે થવા જઈ રહ્યો છે. ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતના 4 મોટા મંદિરોમાં પૂજા અને આરતીના સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં સૌપ્રથમ જગત મંદિર દ્વારકાના અપડેટ ઉપર એક નજર કરીએ તો 7 સપ્ટેમ્બર એટલે કે આજે ચંદ્રગ્રહણને લઈને દ્વારકાધીશ મંદિરના સમયમાં ફેરફાર કરાયો છે. 7 સપ્ટેમ્બરના રોજ થનારા ચંદ્રગ્રહણને કારણે દ્વારકાના જગત મંદિરના દૈનિક કાર્યક્રમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. મિત્રો, આ દિવસે મંદિરમાં ભગવાનની મંગળા આરતી સવારે 6 વાગ્યે વહેલી કરવામાં આવી. સવારથી લઈને બપોર સુધીનો કાર્યક્રમ સામાન્ય રીતે ચાલશે અને શ્રદ્ધાળુઓ માટે દર્શન ખુલ્લા રહેશે. જોકે બપોરે 1:30 વાગ્યે ચંદ્રગ્રહણને કારણે મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવશે અને આ સમયથી લઈને ગ્રહણના સમાપ્ત થયા ત્યાં સુધી મંદિર દર્શનાર્થીઓ માટે બંધ રહેશે. સાંજના સમયે પણ મંદિર ખુલ્લું નહીં રહે. આ ગ્રહણના પ્રભાવને ધ્યાનમાં રાખીને આખો દિવસ અને સાંજ મંદિર બંધ રહેશે. આ પરિવર્તન ફક્ત 7 સપ્ટેમ્બર માટે છે. બીજા દિવસે એટલે કે 8મી સપ્ટેમ્બરે જગત મંદિર તેના રાબેતા મુજબના સમયપત્રક અનુસાર ફરીથી ખુલશે અને તમામ દૈનિક વિધિઓ અને દર્શન ફરીથી શરૂ થશે. મિત્રો, આ જાહેરાત ભક્તોને ગ્રહણના દિવસે થનારા ફેરફાર વિશે જાણ કરવામાં આવી છે, જેથી કોઈ અસુવિધા ન થાય. ત્યારબાદ શ્યામળાજી મંદિરની અપડેટ ઉપર એક નજર કરીએ તો યાત્રાધામ શામળાજી મંદિરના દર્શનના સમયમાં પણ ફેરફાર કરાયો છે. પૂર્ણિમાએ ચંદ્રગ્રહણને પગલે દર્શનનો સમય બદલાયો છે. મંદિર સવારે 1 કલાક વહેલું ખુલી ગયું અને સાંજે 2.5 કલાક વહેલું બંધ થઈ જવાનું છે. ત્યારબાદ પાવાગઢના મંદિરની અપડેટ ઉપર એક નજર કરીએ તો શક્તિપીઠ પાવાગઢ ખાતે મહાકાળીમાં નિજ મંદિર ચંદ્રગ્રહણને લઈને બંધ રહેશે. 7 સપ્ટેમ્બર 2025ને રવિવાર એટલે કે આજે પૂનમના રોજ ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણના દિવસે સવારે 5 કલાકે આરતી થઈ ગઈ અને ચંદ્રગ્રહણના દિવસે સવારના 5થી લઈને બપોરના 12 કલાક સુધી ભક્તો દર્શન કરી શકશે. 12 વાગ્યા બાદ મંદિરના કપાટ બંધ કરાશે. બીજા દિવસે એટલે કે તારીખ 8 સપ્ટેમ્બરથી લઈને સવારે 6 કલાકથી મંદિર રાબેતા મુજબ દર્શન માટે ખુલ્લું રહેશે. ત્યારબાદ ગુજરાતના ચોથા મોટા મંદિર એટલે કે અંબાજી મંદિરની અપડેટ ઉપર એક નજર કરીએ તો ભાદરવી પૂનમના મેળામાં પાંચમા દિવસે અંબાજી મંદિરમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી મંદિર વહેલા બંધ થશે. 7મી સપ્ટેમ્બરે બપોરે 12:30 કલાકે મંદિર બંધ થઈ જશે. શ્રદ્ધાળુઓ 12:30 કલાક બાદ ધ્વજારોહણ પણ નહીં કરી શકે. સાંજના 5 વાગ્યા સુધી જાળીમાંથી માતાના દર્શન થશે. ભાદરવી પૂનમ એટલે કે આજે સાંજના 5 વાગ્યા બાદ મંદિર દર્શનાર્થીઓ માટે પણ બંધ રહેશે.